માધાપરના અરજણભાઈ ભૂડીયાએ વૃક્ષારોપણ કરેલા વૃક્ષોને બચાવી પર્યાવરણ જાગૃતિનો સંદેશ પાઠવ્યો. Story report by Karan Vaghela.
જળ સંચય અને પર્યાવરણ અને ગ્રીન માધાપર બને એની સાથે વર્ષોથી આપણા લેવા પટેલ સમાજ એની અંદર ખાસ કરી અને ભુજ સ્વામિનારાયણ મંદિર બસો વર્ષ ઉત્સવ ઉજવ્યો ત્યારે અમારા મહંત સ્વામી ધર્મનંદન સ્વામીએ સંકલ્પ કર્યો હતો કે કચ્છની અંદર ઓછામાં ઓછા એક લાખ વૃક્ષો વવાય, તો દરેક ગામને જે વૃક્ષો વાવવાની જે મહારાજ મહારાજ મહંત સ્વામીએ જે પ્રેરણા આપી હતી અને બધાને સંકલ્પ કરાવ્યો હતો, એના સંકલ્પના ભાગરૂપે માધાપરની અંદર અમને બે હજાર ઝાડ વાવવાના હતા. બે હજાર ઝાડ પૈકી અમારી આ બાજુમાં જ છતડીવાળી તળાવ છે. ઘનશ્યામ મહારાજે અહીંયા કને સાક્ષાત આ આ તળાવની અંદર સ્નાન કરી. આ પાવન ધરતી છે. આ ધરતીની આજુબાજુમાં જે સરકારી ખરાબાની નદી તળાવનો કિનારો છે, એના ઉપર ઝાડ વાવવાનું નક્કી કર્યું ભુજ માધાપર સ્વામિનારાયણ મંદિરના જુવાન મિત્રો, હરિભક્તો સાથે મળીને. અત્યારે જે આ વન આપણે જોઈ રહ્યા છીએ, એક હજાર વૃક્ષનું વન છે. એને આજે આ ત્રણ વર્ષના છે, નીચલા ભાગની અંદર બે વર્ષના છે અને બાકીના વૃક્ષ ગામની અંદર અલગ અલગ સાર્વજનિક ચોકોની અંદર કોઈ પચાસ કે ચાલીસ, કોઈ ત્રીસ, કોઈ વીસ કરી અને માધાપરની અંદર બે હજાર વૃક્ષો વાવેતર કરવામાં આવ્યું હતું. અને જતનપૂર્વક એ બે બે હજાર ઝાડમાંથી લગભગ અઢારસો જેટલા ઝાડ વાવાઝોડા બે બે આવી ગયા. ગયા વર્ષે વાવાઝોડું હતું, આ વર્ષે વાવાઝોડું હતું. તમે આ વૃક્ષોની અંદર જોશો, બધી બાજુ ટેકા ભરાવી આ સ્વામિનારાયણ મંદિરના જુવાન જે યુવાન મંડળ છે, મહિલા મંડળ સાથે મળી આ વૃક્ષોનો ઉછેર કરી રહ્યા છે. અમારા માટે ગૌરવની વાત છે કે અમારી આ પ્રસાદીની જગ્યા ઉપર પહેલાં જૂની જગ્યા જે છે મૂળ સતેડીની, એની અંદર પણ લગભગ સાડા છસો સાતસો ઝાડ છે. એ આજે છેલ્લા લગભગ પંદર વીસ વર્ષના છે. પણ આજે અત્યારે નવો બગીચો બન્યો બસો વર્ષ ઉત્સવ નિમિત્તે માધાપર આ છતડીવાળી તળાવ પ્રસાદીની, એની અંદર જે આપણે આજે બે હજારેક વૃક્ષોની જે આજુબાજુનું છે, એની અંદર પાછા વૃક્ષો એવું નહીં કે એક જ, એની અંદર વૃક્ષો વાવવામાં આવીને આવનાર સમયની અંદર પશુ પંક્ષીને પણ એની અંદર રહેવાનું જગ્યા મળે અને ખાવા પીવા મળી રહે. વાર્ષિક સિઝન પ્રમાણે એની અંદર જે ફ્રૂટો છે, આંબલી છે, ખાટી આંબલી છે, જાંબુ છે, એવા અનેક પ્રકારના વૃક્ષો છે, પંદર પંદર વીસ વીસ આ વૃક્ષો પૈકીના. તો એ વૃક્ષોની અંદર નાના સૂના ફળો થાય અને આ આવનાર સમયની અંદર આ વિચાર આ વનની અંદર પશુ પક્ષીને પણ કોઈને કોઈ એના પેટ ભરવા માટેનું મળી રહે એવી પ્રેરણા અમારા ધર્મનંદન સ્વામીની હતી. અને જે અત્યારે અમે ચરિતાર્થ થઈ એની અંદર માધાપરના હરિભક્તો દાતાઓના સહયોગથી રૂપિયા લગભગ વીસ લાખ રૂપિયા જેવો, વીસથી બાવીસ લાખ ખર્ચ કરી આ જમીનને સમથળ કર્યું. જમીનની અંદર ડ્રીપ ઇરિગેશન આખી આખી પાઇપિંગ કરી અને આ વૃક્ષોનો ઉછેર થઈ રહ્યો છે. આજે આ વૃક્ષો ગયા વખતે પણ વાવાઝોડામાં જે પડી ગયા તેને ઊભા કરી પાછા આ વર્ષે ન પડે એના માટે આગોતરી જે ટેકા ભરાવીને રાખેલા હતા, એના કારણે આ વખતે બહુ ઓછું નુકસાન થયું. તો આ ટાઈપના દરેક ગામોની અંદર જે આપણે પર્યાવરણ માટે જે ઓક્સિજનની જે જરૂર પડતી હોય, અત્યારે બે હજાર બે હજાર એકવીસ બાવીસના કોરોના સમયે જે માનવ જનજીવન માટે જે એક મોટી જે સંકટ ઊભો થયો ઓક્સિજનનો, એ આવનાર સમયમાં આપણા જીવસૃષ્ટિ માટે, જીવન સૃષ્ટિ માટે, એમાં જળચર હોય, પશુ પક્ષી બધે માટે ઓક્સિજનની જરૂર હોય. તો આપણે સૌ આવા મહંતો સંતોના પ્રેરણાથી આપણે આવા ગામોની અંદર જે સરકારી ખુલ્લી જમીન હોય, આપણા આંગણાની હોય, જે રીતે સંકલ્પ કરીને આપણે આપણા જીવનની અંદર એકથી બે વૃક્ષ વાવીએ, આવનાર આપણા બાળકને પણ એમ કહીએ કે ભાઈ વૃક્ષ વાવેલા છે એનો ઉછેર કરો અને નવો વાવો, જેથી કરીને આવનાર કુદરતની જે સંપત્તિનું જતન કરવું, જળ, જમીન અને વન્ય, એનું આપણે સૌ એની અંદર આપણે આપણા જીવનનો થોડોક અંશ કે થોડોક સમય કાઢી અને આપણે આપણા પર્યાવરણ બચાવીએ. આજે જે અમે આ હરિયાળી જોઈ, આવનાર પેઢી માટે ઉપયોગી છે. આવનાર સમયની અંદર આની પ્રેરણા લઈ અમારા માધા પરના આગળ બીજા પણ જુવાન મિત્રો આને ઉપર આવો ને એવો સંકલ્પ કરીને આગળ બીજા વૃક્ષો વાવશે એવી આપના માધ્યમ સૌને વિનંતી કરું. આપ સૌ હરિભક્તોને અમારા મહંત સ્વામીના અને સૌ સંતોના ચરણોમાં જય સ્વામિનારાયણ સાથે સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.